લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શનમાં. આદિવાસી વિસ્તારમાં મજબૂત પકડ માટે કોંગ્રેસની કવાયત. બીટીપી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ નરેન્દ્ર રાઠવા જોડાશે કોંગ્રેસમાં. મોટી સંખ્યામાં કાર્યકરો સાથે નરેન્દ્ર રાઠવા કોંગ્રેસમાં જોડાશે. આવતીકાલે બોડેલીમાં શક્તિસિંહ કોંગ્રેસનો ખેસ પહેરાવશે. ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહેશે. આવતીકાલે બોડેલી એપીએમસી ખાતે બીટીપી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ કોંગ્રેસમાં જોડાશે. અમિત પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. અમિત, ગુજરાતના પ્રભારી હાજર રહેનાર છે, શક્તિસિંહ ગોહિલ હાજર રહેનાર છે. કોંગ્રેસમાં જ્યારે જોડાવાશે ત્યારે શું વધુ વિગત, કેટલું મોટું નામ અને સાથે સાથે એનાથી કોંગ્રેસને કેટલો ફાયદો થશે?
જી, ચોક્કસ જણાવી દઉં કે અત્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર કોંગ્રેસ મરણ પથારીએ પડેલી છે, ત્યારે તેવામાં છોટાઉદેપુર જિલ્લા બીટીપીના જે પ્રમુખ છે નરેન્દ્ર રાઠવા છે, એક આદિવાસી પટ્ટામાં મોટું નામ ગણાય છે અને એ આદિવાસી પટ્ટામાંથી બીટીપીના જિલ્લા પ્રમુખ છે તે કોંગ્રેસમાં આવતીકાલે જોડાનાર છે. આવતીકાલે જે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જે આવવાની છે તેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને મુકુલ વાસનિક પણ હાજર રહેનાર છે અને તેઓની હાજરીમાં નરેન્દ્ર રાઠવા કોંગ્રેસનો ખેસ ધારણ કરવાના છે. ત્યારે મહત્વની વાત એ છે કે કોંગ્રેસ અત્યારે મરણ પથારીએ પડેલી છે અને તેવામાં નરેન્દ્ર રાઠવાના કોંગ્રેસ આગમનથી થોડોક જીવ પુરાય તેવી શક્યતાઓ છે. જી,
આભાર તમામ વિગતો માટે અમિત.